આપ સર્વને હું રમેશ તથા રૂથ ખ્રિસ્ત ઈસુના નામમાં પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ પર આપ સર્વેનો હૃદયથી આવકાર કરીએ છીએ. તમારા સાહ સહકાર બદલ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ અને આ નવા વર્ષમાં પણ અમે તમારા સાથ સહકારની અપેક્ષા સહ તમારી સમક્ષ ફરીને આજે આવ્યા છે પવિત્ર પુસ્તક બાઇબલના પવિત્ર વચનોનું વાંચન લઈને. પરમેશ્વર પિતા આ વાંચન એને આશીર્વાદિત કરે, સાંભળનાર શ્રોતાજનોની ઉપર પણ આશીષની વર્ષા કરે. વિશેષ જો તમારી કોઈ પ્રાર્થનાની વિનંતી હોય ને તમારે કોઈ સાક્ષી બાબતનો વિડીયો જો તે પ્રસારિત કરવા માગતા હોય તો તમે અમને મોકલો, અમે અમારી ચેનલ પર ત્યારે પ્રસારિત કરીશું અને તમારી પ્રાર્થનાની વિનંતી અમે ધ્યાન રાખી અમારી રોજની અંગત પ્રાર્થનાઓમાં ધરી રાખીશું. તો આજના દિવસનો જે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું આપણે વાંચન કરવાના છે તે તો છે પહેલો શમુએલ એનો તેનો 9મો અધ્યાય. આજે આપણે તેનું વાંચન કરવાના છે. પિતા પરમેશ્વર આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને તેને સમજવાને માટે શ્રોતાજનોની સહાયતા મદદ કરો. તો ચાલો પવિત્ર પુસ્તકમાંથી આપણે વાંચન શરૂ કરીશું. પહેલો શમુએલ અને તેનો 9મો અધ્યાય. હવે બિન્યામીન કુળનો એક માણસ હતો, તેનું નામ કીસ હતું. તે શૂરવીર માણસ બિન્યામીન કુળના આફિયાના દીકરા બખોરાથના દીકરા સરોરના દીકરા અબીએલનો દીકરો હતો. તેને શાઉલ નામનો એક પુત્ર હતો. તે જુવાન અને સુંદર પુરુષ હતો. ઇઝરાયલમાં તેના કરતાં વધારે સુંદર કોઈ નહોતો. તેના ખભરની ઉપરનો ભાગ સર્વ લોકોથી તરતો હતો. અને શાઉલના પિતા કીશના ગધેડા ખોવાઈ ગયા હતા. તેથી કીશે પોતાના દીકરા શાઉલને કહ્યું, હવે તારી સાથે આપણો એક ચાકર લઈને તું નીકળ ને જઈને ગધેડાની શોધ કર. પછી તેણે એફ્રાઈમનો પહાડી પ્રદેશ ઓળંગ્યો તેમજ સાલિસા દેશ ઓળંગ્યો, પણ તેઓને તે મળ્યા નહીં. પછી તેઓએ શાલીમ દેશ ઓળંગ્યો, પણ તે ત્યાં નહોતા. પછી તેણે બિન્યામીનીનો દેશ ઓળંગ્યો, પણ તેઓને તે મળ્યા નહીં.
પછી તેઓ સૂફ દેશમાં આવ્યા. ત્યારે શાઉલે પોતાની સાથે પોતાનો જે ચાકર હતો તેને કહ્યું, ચાલ આપણે પાછા જઈએ. રખેને મારો પિતા ગધેડાની કાળજી છોડી દઈને આપણી ચિંતા કરવા લાગશે. તેણે તેને કહ્યું, હવે જોને, આ નગરમાં ઈશ્વરનો એક ભક્ત રહે છે. તે પ્રતિષ્ઠિત માણસ છે. તે જે કહે છે તે સર્વ નિશ્ચય ખરું પડે છે. તો આપણે ત્યાં જઈએ. કદાચ આપણે કયે માર્ગે જવું તે આપણને તે કહી શકશે. ત્યારે શાઉલે પોતાના ચાકરને કહ્યું, પણ જો આપણે જઈએ તો તે માણસને ભેટ આપવા આપણે શું લઈ જઈએ? કેમ કે આપણા પાત્રોમાં રોટલી થઈ રહી છે ને ઈશ્વર ભક્તને ભેટ આપવા માટે કંઈ રહ્યું નથી. આપણી પાસે બીજું શું છે? તે ચાકરે શાઉલને પ્રત્યુત્તર આપ્યો, જો, મારી પાસે 5 શેકેલ રૂપું છે, તે હું એ ઈશ્વર ભક્તને આપીશ કે તે આપણને આપણો માર્ગ બતાવે. પૂર્વે ઇઝરાયેલમાં કોઈ ઈશ્વરની સલાહ લેવાને જતો ત્યારે તે કહેતો કે ચાલો આપણે દ્રષ્ટા પાસે જઈએ, કેમ કે હમણાં જે પ્રબોધક કહેવાય છે તે પૂર્વે દ્રષ્ટા કહેવાતો હતો. ત્યારે શાઉલે પોતાના ચાકરને કહ્યું, તે ઠીક કહ્યું, ચાલ આપણે જઈએ. ત્યારે જે નગરમાં તે ઈશ્વર ભક્ત હતો ત્યાં તેઓ ગયા. તેઓ નગરમાં જવા માટે ઘાટ પર ચડતા હતા, એટલામાં પાણી ભરવાને બહાર આવતી કન્યાઓ તેઓને મળી. તેમને તેઓએ પૂછ્યું, શું દ્રષ્ટા અહીં છે? તેઓએ તેઓને ઉત્તર આપ્યો, હા, તે છે. જો, તે તારી આગળ ગયો છે. હવે ઉતાવળ કરો, કેમ કે આજે તે નગરમાં આવ્યો છે, કારણ કે આજ ઉચ્ચ સ્થાને લોકો યજ્ઞ કરવાના છે. તમે નગરમાં પેસશો કે તરત જ, એટલે ઊંચ સ્થાને જે જમવા જાય તે પહેલાં તે તમને મળશે. કેમ કે તે આવીને યજ્ઞને આશીર્વાદ નહીં દે ત્યાં સુધી લોકો ખાશે નહીં. જેઓને નોતરવામાં આવ્યા છે તેઓ ત્યાર પછી જ ખાશે. તો હવે તમે ઉપર જાઓ, કેમ કે આ વખતે તે તમને મળશે.
અને તેઓ ઉપર ચડીને નગરમાં ગયા. તેઓ નગરમાં પેસતા હતા એવામાં જ જુઓ, શમુએલ ઊંચ સ્થાને જતા તેઓને મળ્યો. હવે શાઉલના આવ્યાને એક જ દિવસ અગાઉ Jehovah એ શમુએલને જણાવ્યું હતું, કાલે આશરે આ સમયે બિન્યામીનના દેશમાંથી એક માણસને હું તારી પાસે મોકલીશ. મારા ઇઝરાયેલ લોકો પર અધિકારી તરીકે તું તેનો અભિષેક કરજે. તે પલિસ્તીઓના હાથમાંથી મારા લોકને છોડાવશે, કેમ કે મારા લોકનો પોકાર મારી પાસે આવ્યો છે, માટે મેં તેમના પર રહેમ નજર કરી છે. શમુએલે શાઉલને જોયો ત્યારે Jehovah એ તેને કહ્યું, જો, જે માણસ વિશે મેં તને કહ્યું હતું કે તે મારા લોક પર અધિકાર ચલાવશે તે આ છે. પછી શાઉલે શમુએલ પાસે દરવાજા આગળ જઈને કહ્યું, દ્રષ્ટાનું ઘર ક્યાં છે એ કૃપા કરીને મને કહે. શમુએલે શાઉલને ઉત્તર આપ્યો, હું જ એ દ્રષ્ટા છું. મારી આગળ ઉચ્ચ સ્થાને ચડી જાઓ, કેમ કે આજે મારી સાથે તમારે જમવાનું છે અને આવતીકાલે હું તને જવા દઈશ. તારા હૃદયમાં જે છે તે સર્વ હું તને કહી દેખાડીશ. અને 3 દિવસ પર તારા જે ગધેડા ખોવાઈ ગયા હતા તેની ચિંતા કરીશ નહીં, કેમ કે તે મળ્યા છે. અને ઇઝરાયેલની બધી આશા કોના પર છે? શું તારા અને તારા પિતાના ઘરમાંના સર્વ પર નથી? શાઉલે ઉત્તર આપ્યો, શું હું ઇઝરાયેલના કુળોમાં સૌથી નાના એટલે બિન્યામીનના કુળનો નથી? વળી મારું કુટુંબ બિન્યામીન કુળના કુટુંબોમાં સૌથી નાનું નથી? તો તમે મારી સાથે આવી વાત કેમ કરો છો? પછી શમુએલ શાઉલ તથા તેના ચાકરને દીવાનખાનામાં લઈ ગયો ને જેમને નોતરેલા હતા તેઓમાં તેઓને સૌથી અગ્રસ્થાને બેસાડ્યા. તેઓ આશરે 30 જણ હતા. અને શમુએલે રસોઈયાને કહ્યું, જે વિભાગ મેં તને આપ્યો હતો, જે વિશે મેં તને કહ્યું હતું કે તે તારી પાસે રાખી મૂકજે, તે લાવ.
રસોઈયાએ જાંઘ તેના પરના માંસ સહિત લઈને શાઉલ આગળ મૂકી. શમુએલે કહ્યું, જો, જે રાખી મૂકેલું છે તે તારી આગળ મૂકીને ખા, કેમ કે મેં લોકોને નોતર્યા છે એમ કહીને ઠરાવેલા અવસરને માટે તારે માટે તે રાખી મૂકેલું છે. એમ તે દિવસે શાઉલ શમુએલની સાથે જમ્યો. તેઓ ઊંચ સ્થાનેથી ઉતરીને નગરમાં આવ્યા ત્યારે ઘરના ધાબા પર તેઓએ શાઉલને માટે પલંગ બિછાવ્યો ને તે સૂઈ ગયો. પ્રભુ, તેઓ પરોઢિયે ઉઠ્યા અને સુમારે સૂર્યોદયને સમયે એમ થયું કે શમુએલે શાઉલને ઘરના ધાબા પર હાંક મારી કે ઉઠ, હવે હું તને વિદાય કરું. શાઉલ ઉઠ્યો ને તે તથા શમુએલ બંને બહાર ચાલી નીકળ્યા. નગરની ભાગળ આગળ તેઓ ઉતરતા હતા ત્યારે શમુએલે શાઉલને કહ્યું, ચાકરને કહે કે તે આપણી આગળ ચાલ્યો જાય. અને તે ચાલ્યો ગયો. પણ તું હમણાં જરા ઊભો રહે કે હું તને ઈશ્વરનું વચન કહી સંભળાવું. પિતા પરમેશ્વર આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરે.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન અને પવિત્ર દેવ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે સવારથી અત્યાર અમને સાથે સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ. આ નવીન વર્ષમાં પ્રભુ તમે અમારી કાળજી લો છો અને આશીર્વાદ આપો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે તેવા મહાન અને જીવતા પ્રભુ તમે અમને મળ્યા છો બાપ, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જે વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા આવવા દેજો. એ વચનો દ્વારા પ્રભુ કોઈક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો વચનો સાંભળે છે અને વાંચે છે પ્રભુ, દરેક પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. વચનો સમજવાને પ્રભુ તમારી જ્ઞાન બુદ્ધિને ડફણથી ભરજો પ્રભુ. જે બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર વિધવાના બેલી અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા ઘણા આત્મા પ્રભુપિતા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. હા બાપ, ઘણા બધા લોકો આજે અંધકારમાં ચાલી રહ્યા છે, ત્યારે પ્રભુ પિતા તમારો પ્રકાશ તેઓની પર પાડો અને તે લોકો તમારા અજવાળાના દીકરા બને અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો.
તમે નથી ઈચ્છતા પ્રભુ કે કોઈ પણ બાળક નર્કમાં જાય, ત્યારે પ્રભુ પિતા એક એક તમને ઘૂંટણે નમે અને એક એક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો અને તમને તારણહાર તરીકે સ્વીકારે પ્રભુ, એવું તમે થવા દેજો. દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. દરેક મિશન મંડળમાં પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. મિશન મંડળ પ્રભુ અંદર લડી રહી છે, ભાગી તૂટી પડી છે, ત્યારે એવું પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ બાપ કે મિશન મંડળમાં પ્રભુ તમે જાગૃતિ લાવો બાપ, અને એ મિશન મંડળ ફરી જાગૃત થાય અને તમને માન, મહિમા અને ગૌરવ મળે એવું તમે થવા દેજો. આ વચનોના વાંચવા તમે જે જે ટાઈમ આપ્યો એના માટે પણ અમે તમારા પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. ફરીને અમે તમારા હાથોમાં સોંપાયા છે. અમારા પાપ, ગુના, અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નામમાં માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન, આમેન.